પચીસમી જુલાઈ બે હજાર પચીસ, શુક્રવાર. ઈશ્વર તો આપણને સૌને એમનો અમૂલ્ય ખજાનો આપે છે, પણ એ ખજાનો પ્રાપ્ત કરનાર આપણે તો માટીના પાત્રો છીએ. પ્રભુ ઈસુએ જાતે પસંદ કરેલ પ્રેષિતો પણ માટી પગા જ હતા. જપ્તીના પુત્રો પોતાની મહત્વાકાંક્ષા પૂરી કરવા માગે છે, પણ આવી માંગણી ન કરાય એનું કદાચ એને ભાન થાય છે અને એટલે પોતે આગળ વધવાને બદલે પોતાની માતાને આગળ કરે છે. એમની આવી માંગણીનો ઉપયોગ કરી પ્રભુ એમને પોતાના શિષ્યે કેવી મુશ્કેલીઓનો સામનો કરવા તૈયાર રહેવાનું છે તે રજૂ કરે છે. પોતાની ધૂનમાં મસ્ત એવા યાકોબ અને યોહાન શબ્દોમાં તો પ્રભુને પગલે સહન કરવાની તૈયારી બતાવે છે, પણ એ મુજબ કરવામાં એ વખતે તો ઊણા ઉતરે છે. ઈસુ પછી શિષ્યોને નેતૃત્વના બીજા સ્તર પર લઈ જાય છે. ખ્રિસ્તના અનુયાયી માટે નેતાગીરી એટલે સેવા કરવાની તૈયારી. યાકોબ આ વાત ઈસુના મૃત્યુ અને પુનરુત્થાન પછી સમજી શક્યા અને એમણે શહાદત વહોરી લીધી. મારી નબળાઈઓ નહીં, પણ મને ઈશ્વરે આપેલા અમૂલ્ય ખજાના પર ધ્યાન કેન્દ્રિત કરવા દૈવી કૃપા માગું.
પ્રસ્તુત કરતા AmrutDhara Don Bosco Animation Centre, Kapadvanj.